મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજ્યના નગરપાલિકા વિસ્તારોમાં રહેતા શહેરીજનોને 32 સિટી સિવિક સેન્ટરોની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી, જ્યાં તેઓએ પ્રથમ બાલાસિનોર નગરપાલિકા ખાતે નગરપાલિકા સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. બાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કાફલો બાલાસિનોરના રૈયોલી જવા રવાના થયો હતો, ત્યારે રસ્તામાં મુખ્યમંત્રીએ પ્રોટોકોલ તોડી બાલાસિનોરમાં આવેલ નિર્મલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રોકાઈને બાળકો સાથે સંવાદ કર્યો હતો. જે બાદ તેઓએ 581 કરોડના ખર્ચે બનેલ લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. ભાજપ નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ આચરેલા કાર ભાડે લઈ બારોબાર ગીરવે મૂકવાના કૌભાંડના અન્ય ચાર આરોપીને ઝડપી લેવાયા છે. પ્રિન્સ મિસ્ત્રી સામે શહેરના છ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદો નોંધાઈ છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરીને કુલ 60થી વધુ ગાડીઓ જપ્ત કરી હતી. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર ગીરવે લેનારા સમીર ખાન સિપાઈ, અબરાર ખાન પઠાણ, અયાન ખાન પઠાણ અને ફૈઝાન ખાન પઠાણની પણ ધરપકડ કરી તેમની પાસેથી અન્ય 16 કાર કબજે કરી છે. અમદાવાદમાં એક યુવકને ઇન્સ્ટાગ્રામ પર સ્કોર્પિયો કાર અને સોનાના ઘરેણાં પહેરી રીલ્સ બનાવવી ભારે પડી છે. આ રીલ જોઈને ચાર જેટલા લોકોએ આ યુવક પાસે વધુ પૈસા હોવાનું અનુમાન લગાવીને તેની રેકી કરી પરબડી રોડ પરથી અપહરણ કર્યું હતું. બાદમાં તેને બેભાન થવાનું ઇન્જેક્શન આપી તેની પાસે રહેલા 50,000 રૂપિયાની લૂંટ ચલાવી હતી. જોકે આ ચારેય આરોપીઓએ યુવકના પિતા પાસેથી 20 લાખની ખંડણી માગવાનો પણ પ્લાન બનાવ્યો હતો. ત્યારે સાણંદ જીઆઈડીસી પોલીસ તેમજ અમદાવાદ ગ્રામ્ય એલસીબી અને એસઓજીની ટીમે સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. ત્યારે અન્ય એક આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.